રામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગા 6:30, 6:45 ને અંદર થયું અને આજ વહેલું બધું થઈ ગયું કે અમારે જવાનું હે હતો કાંઈ વ્યા ગા ના બેહવા. તી છોકરાએ પણ જો હે ને એના બ્રસું બ્રસું તૈયાર બધું રાખ્યું. તે મેં કીધું પહેલાં હું ભીહુંનું કરી લઉં. એટલે 5:22 થઈ ને ત્યારથી ભીહું ચાલુ કરી દીધી હતી. સા પાણીને બ્રશને કરીએ એટલે ત્યાં 20ક મિનિટ આપણે નીકળી જાય તી હે ને. જો ભીહું બધી પાછા મગોટા નાખી દીધા દોવે. અને મી આ છે ને ટાઈયા ભણવા જવાના હોય ને એને મોર ભીહુંનું બધું કરી લીધું. દોવે લીધું, નીરણ્યું કરી લીધું, એ ખાલી એને પાણી કરીને ફેરવવાની જ છે. કે બેહવા જવું પડે એટલે વહેલું ઉઠવું પડે. તે કલાક ઉઠે વહેલા તો આપણે કામકાજમાંથી પરવારી જઈએ. આ તો આજે ધીરે ધીરે ખાણાય ખાય ને મગોટું હતી એ પણ ખાય. 6:30 થયા ને તો ટોટલ કામ થઈ ગયું આપણું. તબેલે પણ હા જોઈ વાહિતા વાહિતા થઈ ગયા, નિરણ્યું થઈ ગયું, ગમાણ્યું સોખ્યું થઈ. એટલે માનો ને કે 5 વાગે ચાલુ કરીએ તી માણહું હે તી એ બધું વાહિતા નિરણ કરે, હું દોવાનું કરા. એટલે હાથ થાય ને તો એ સમજો થઈ જાય, પછી ખાલી પાણી કરવાનું કામ. એટલે વાહિતા થઈ ગયા, દોવાઈ ગયા બધા. તો કામકાજમાં તો લગભગ તબેલાનું કામ થઈ ગયું અને તબેલાનું મેન હોય, તબેલાનું થઈ જાય ને એટલે પછી નિરાંત. 7 વાગે છોકરા જાય ને ભણવા, એટલે પછી હું એના બ્રસું ને બ્રસું હવારી ઉઠે ને મોર બધું ત્યાં રાખા. એણે કોઈની દૂધ પીવી હોય, કોઈની કોફી, બધું ગ્લાસોમાં રેડી ઢાંકીને રાખે તા. એટલે ઉઠે ને સીધું એને બ્રસું કરે અને પોતાનું હોય એ તો અહીંથી બિસારા ઝીણકા હે, એક તો ઉઠવામાં તકલીફ પડે ને, તેને હું હાવ કટોકટી ટાઈમે ઉઠાડા, 20ક મિનિટમાં તૈયાર થઈ જાય ને એવી રીતે જ. તે થાકડોય ન લાગે અને કંઈ નહીં, લુગડા બુગડા ને કપા બધા કમ્પ્લીટ રાખા તૈયાર ખાટલે અને ખાલી બ્રશું કરે. દૂધ ટાણું હોય, નાસ્તા પાણી તો કરતા નથી. કોઈ નાવું ધોવું હોય તો પછી એ બધું 15-20 મિનિટમાં કરી નાખે. તૈયાર હોય ને બધું એટલે વાર ન લાગે. તો હાલો પછી મળીએ પાછા આગળ વિડીયોમાં. બોલો. હે માં, કા આલુ પરોઠા? આલુ પરોઠા હાંજી ખાધા આપણે બે ટાણા, પછી આલુ પરોઠા ન ભાવે? ભાવે એવું. દિયો ભાઈ કે મારા આલુ પરોઠા લઈ જાય, પણ હાંજી આલુ પરોઠા કર્યા, પાછા અટાણે પછી પેટમાં દુખે. એક એક દી જ ખવાય દિયા. અટાણે વાગે ગા 7:30, 7:45 જેવું થયું ને છોકરા વ્યા ગા ભણીવા. મી લુગડા ધોવે ને મશીનમાંથી, જીધી મશીનવાળા લુગડા હતા ને એ ધોવે ને હુકવે નાખ્યા. અને કામમાં તો અટાણમાં એ જવાનું હે ને મારે, તે હજી તો 7:45 થયા, 7:30, 7:45થી મુકા ધુહાન હે ને બે ત્રણના માણસો હતા પેલા, તેણા બધા નાખે નાખે ને વ્યા ગા. તે ધોવા તો આપણે જ પડે એણા.
લુગડા નાખે ને લુગડા એટલે કે ધુહાન ધડકાન ઉતા ને ઓઢવા દીધા હતા. એને ધોયા વગરના નાખે ને વ્યાંગા. આપણે કહીએ ને, એક ઘણી કોમેન્ટો આવે કે ખબર નહીં કોણ નામ તો મને નથી ખબર, પણ કે તબેલો રખાય કે ન રખાય, તબેલો વેસવાનું કારણ કાં? ભાઈ, મેં તબેલો વેસવાનું કારણ ભાઈ હોય કે બીન, વેસવાનું કારણ ભીહુંનું કામ હે કે મેન કે માણસની પગાર દેતા કામ કરવું નથી. અને જો પગાર દિયો ને તોય પણ માથે અવિહાર ઊભું પડે. અને આપણો એ આખો દી ડોવાય અને કામ દેખાય નહીં. અને કંઈ ભીહુંને પાસે આખો દી એક જ, અમે તો બે જ જણા, એટલે એક જણું તો ખેતરનું ને ટાયા મુકમેલમાં જોઈએ ને એક જણું ઢોરને પાસે હવારીથી હાંજ સુધી ઊભી રહીએ ને તો ઘર બહાર હોય આપણે. એટલે ઘરમાં કામ હોય, બાયુની તો હતર કામ હોય, ઘરુના કામ હોય, ટાયાના હોય, એટલે કંઈ ભીહુંને પાસે હું એકલી આખો દી ઊભી રહે ને તો મારે ઘરમાં ડબલનું ત્રબલ કામ થઈ જાય. જો કોક કરવા વાળું હોય ને બે ત્રણ જણા આપણી ઘરમાં તો હરખે હરખે તો તબેલો જરૂર રખાય. અને માણસ વહી પોહાય, પણ હે ને એણે માથે અવિહાર ઊભવું પડે. અટાણે હે ને હું હે ને તેણે માથે અવિહાર જ મહિનો દી થયા ને કે નવા માણસ છે એની કંઈ ખબર પડતી નથી. અને એ તબેલામાં પહેલી વાર આવ્યા એટલે બિચારા એ તો કીએ એ તો કરે, ખોટું ન બોલાય, કીએ એ તો કર્યા રાખે અવિહાર, પણ એને માથે અવિહાર ઊભવું પડે. હવારની 5 વાગ્યાની વાત ને તી જો છોકરાનું કર્યું બધું તૈયાર અને પછી હું દોવા ગઈ. ને હું કહે ને છોકરાને ઉઠે ને એટલે મારે સીધે સીધું તૈયાર બધું હાથમાં જ દેવાનું. તી ઈ બધું કરે અને ભીહું દોવા વહી ગઈ. પછી તાતા હું ભીહું દોતી હતી ને તો એટલી વારમાં વાહે વાહિતા થતા ગા અને ભીહુંની નિરણ પડતી ગઈ. એ માથે આપણે જ ન વહેલા ઉઠે ને ઊભીએ તો ઈ તો કંઈ માણસ તો એની તો કંઈ હવાર જ ન હોય, એટલે ઈ તો કંઈ કરવાનું નહીં. એટલે આપણે માથે ઊભવું પડે. અને અવિહાર એટલે એક જણું માથું માણસ હોય ને વાહે રહેવા વાળું એટલે ઈ તો થાકે. કી કે કાયમનું થયું ભીહુંનું, ભીહુંનું કે એક કે બે દી કે 4 6 કે 5 દીનું ન હોય, મહિના દીનું ન હોય, એટલે આ તબેલો તો કરાય જ, પણ આપણે કરવાવાળા માણસ જોઈએ બે ત્રણ, તો એક જણું કરાવે તો બીજું બીજું કામ કરે, પછી વ્યવહાર હાસવવાના હોય, આડું અવળું જવાનું હોય, એટલે એ બધું ભેરું જોવું પડે. તી ચાર પાંચ ભીહું હોય ને તો સવારમાં આપણે વહેલા કરે ને પરવારી જાય. ચાર પાંચ ભીહુંમાં કંઈ તકલીફ ન પડે. કે દોવે ને સીધે સીધું તગારું લઈ લઈએ વાહિતાનું, એટલે પાંચ તગારા પોદરાના થાય. અને અટાણે તો ઘેર ઘેર ગમાણ્યું આવી ગયું, એટલે ડૂસો કંઈ બગાડે નહીં. કાસું હોય ને તો કદાચ સાત તગારા થાય, ડૂસો બગાડે તોય. બાકી કંઈ પાંચ ભીહુંમાં વાર ન લાગે. 500 ઢોર તો આપણે આરામથી હસવાય ને. અમે તો એટલા હાંસવા ને પછી 30 ઢોર અટાણે હે હાલની તે કી 40-45 ઢોર ઉતાથી એ એટલાનું આપણે કરતા હોય ને એટલે 500 ઢોરનું તો બહુ હાવ એ થાય કે કંઈ હે જ નહીં કામ એવું લાગે. અટાણે બારણે ત્રણ ભીહું હે ને તે ત્રણ ભીહું નહીં થાય કામ જ નથી. અને એક ચોથી પાડી એટલા તો બહાર જ રાખીએ અમે. જ્યાં આ બે ભીહું આગળ ફેરવે નાખ્યું ને અંદર ત્યાં ઓલી વ્યાવાની હેણી બહાર કાઢી હતી. જ્યાં આણું હમણાં હાવી જીલા હાંભું ને હાંભું લાગે કામ કરતા. ચાર પાંચ ઢોરનું તો અડી કાઢે ને થાય, પણ જ્યાં જ્યાં હોય ને એટલે તો માણસ રાખવા પડે, આપણાથી એકથી એટલું પૂગ ન થાય. દોવાન કરવાન નાખવું બધું ન પૂગ થાય, પાછું છોકરાનું ભેરું કામ હોય ને.
એટલી કોમેન્ટો આવે કે તબેલો કરાય કે ન. આ તો તબેલા તો કરાય જ, ઘરના ડૂસા ને ઘરના માણસ હોય એટલે તબેલો ધોમ હાલે. આપણે કંઈક બહાર કામ કરવું એનાથી તો ઘરનું ઘરમાં ને ઘરમાં હાંભું ને હાંભું કરવું સારું. નોકરી જઈએ તો ટાઈમ દેવો પડે. અને આ ઢોરમાં તો 2-5 મિનિટ માંદા હા જાય તો વહેલું મોડું થાય ને તોય હાલે. કી કે વહેલું મોડું કરે તો 2-5 દી માંદા હોય ને પોરો ખાતા હોય તમે થોડુંક વહેલા મોડું થાય ને તો થોડુંક દૂધ ઓછું થાય, બીજો કંઈ ફેર ન પડે. ને નોકરીમાં જવું જ પડે ફરજિયાત. માંદા હોય કે હાજા 2-5 દીની રજાઓ પડે, કંઈ કાયમ તો રજા નહીં ને. ઢોરનું તો હવારી વહેલા ઉઠાને કરી નાખીએ ને તો કંઈ અઘરું ન લાગે, ખાલી 2 કલાક થાય. એવડ્યા ઢોર હે ને અમારે એટલા જ આવડ્યો તબેલો, તોય પણ 5 વાગ્યાથી હું દોવાનું ચાલુ કરા. અને કારો કા પછી છોકરાઓની કંઈક વધારે વાર લાગે એવો નાસ્તો હોય ને બનાવવાનો, તો પછી હું આ છોકરા ભણવા જાય ને પછીથી દોવાનું ચાલુ કરા. તી એવું બધું હે. તી એટલા ઢોર હે તોય પણ 5 વાગે ચાલુ કરીએ ને તો 8 થાય ને તો પાણી થઈ જાય, તબેલો ધોવાઈ જાય, બધાય પાણી થઈ જાય, નિરણય થઈ જાય 3 કલાકમાં. અને એમાં માણસ કેટલા જોઈએ કે બે બે માણસ હોય ને કાયદેસર કામ કરવા વાળા, તો 3 કલાક હવારની તબેલામાં થાય. પછી આ તબેલાનું કરે મૂકે ને ખાઈ પીએ ને વાઢવા વ્યાં જાય. તે 2 કલાક વાઢે ને તો ત્યાં દુનિયાનું વઢાઈ જાય. હમણાં તમારે પાંચ તોવા દઈએ હી, પાંચ ની શિયાર માલિકોની હોય ને આ વ્યાવાની હતી ઈણી, એટલે સાત આઠ ઢોરનું વાઢે. તે એ સાત આઠ ઢોરનું વાઢે ને એમાં શિયાર ત્રણ શિયાર મોટલિયું અંદર વાળિયું જોઈએ અને એક ઠાવકી ભારી મોટી આણા હાટું ઝીંઝવાની ભરેવીએ. તે એ વરે આણી થોડું થોડું નાખીએ, એટલે જો એટલી વાર લાગે. પછી બપોરીથી હાવ નેવર્યા તે 2-3 કલાકનો પોરોય ખવાઈ જાય, એની ઘરનું કામ એ થઈ જાય અને બધું ભેરું થઈ જાય. એટલે હે ને હાવ આરામ, આ આરામ વાળું હે, ટેવનું કામ હે. ભીહુંનું કામ કેવું હે? ટેવ ટેવ હોવી જોઈએ. પછી હું દોવા બેહા એટલે એકનું ખાણ કરવા જાઉં ને પાછું એકનું દૂધ નાખવા જાઉં ને એ કંઈ નહીં, એક જ ખાંડના તગારા લઈને બેસી જવાનું. એટલે એક જ ડોલમાં જે બે ભીહું હોય ને પડખે પડખેનું દોવે નાખે, એટલે બેયનું દૂધ હું ભેરું નાખવા જા. એટલે કેવડો ફાયદો થાય. એક તો ખાણ આપણે એકનું બનાવીએ તો એમાં 5-10 મિનિટ વહી જાય, પાછું બીજું દૂધ નાખવા જાય તો વહી જાય, એમાં તો એક ભીં દોવાઈ જાય. એટલે હું એવી ટેવ વાળું કામ કરા. પછી નાખવા ઘણી ઘણી ના થોડા થોડા 2-2 લીટર દૂધ કરતી હોય એવી ઘૂંટડો ઘૂંટડો દૂધ નાખવા જાઉં પારેટીયુના, એનાથી તો હારો હાર બે ત્રણ ભીહું હોય તો એક ડોલમાં મોટી ડોલ રાખા, દોવાઈ જાય બધા. એટલે એ મારે બહુ ફાયદો થાય. 15-20 મિનિટ થાય ને, 20 મિનિટ કાયદેસર હું ગણતરી જ રાખા, 20 મિનિટ થાય ને તો મારે ત્રણ ભીહું દોવાઈ જાય. કી કે પછી એ ટેવ વાળું કરીએ ને બાર વાર્યું તો વાર લાગે, પાડીને સોડાન ધાવે બાંધા પાસીને આવી રીતે કરા એટલે બાર વાર્યું તાજ્યું ને ત્યાં વાર લાગે જરાક વાર કરે ને તો એમાં 15 મિનિટ થાય. એટલે મારે 1 કલાક હોય ને તો 100 ભીહું કાયદેસર દોવાઈ જાય. દૂધવાળિયું હોય કે દૂધવાળિયું ન હોય, એ 2 લીટર કરતી હોય એમાં એટલી વાર લાગે, 2 લીટર વાળિયું તો ગાંઠની વાર લાગે. પ્રાહવે નહીં, એક તો ઘૂંટડો કરતી હોય ને તે ખાણ ખાવામાં રહી હતી પ્રાહવે નહીં એવું થાય. એમાં 2 લીટર વાળીમાં તો બહુ વાર લાગે, એનાથી તો 8-10 લીટર હોય ને તે હળી કાઢે ને દોવાઈ જાય. હાલો, એવું વાતો કરીને તો મારી વાતો તો ડૂકવાની જ ને. અને મારે આ કાઢીઓ છે ને ના આ માણું લબાસા નાખે ને ગાંધી હું અટાણમાં હું હે ને પરવારે ગઈ તે પછી જવાનું હે મારે વાં બેહવા. આઈ ઓફ થઈ ગયા ના હું અટાણમાં 8 થયા ને તો ફટાફટ જો 8 વાગે ગા. તી 8માં જતા 5 મિનિટની વાર હતી. ધોવે વાં ધુહાન તડકા અઠાવકા ને પછી આવે ને હે ને પાછા મશીનમાં એક ઘૂમરો ફેરવે દે એટલે મસ્તી ના થઈ જાય. તો અટાણે હાલો એ કરતી આવા અને અડધી કલાક નહીં થાય તો હું આવતી રહે. પછી નાહી ધોવે ને તૈયાર થઈને જવાનું હોય. ઘરને ફરિયાને તો બધું થાય રાખે પછી એમાં કંઈ વાર ન લાગે. વાર હોય ઢોરની મેન. ઘરનું તો અડી કાઢે ને હા દીમાં એક ફેરે કરવાનું હોય, ફરિયું એક ફેરે વારીએ, પોતું એક ફેરે કરીને, ઠામું એક ફેરે કરીએ, બધુંય કામ આખા દીમાં હાંજ સુધીમાં એક ફેરે હોય. આખા ઢોરનું ડૂકે નહીં તો એક એક પૂરો નાખતી જા. મોગોટું નાખ્યું એ પૂરો નાખતી જાય. જો આપણી હે ને ટેવ રાખવી પડે. માણસ હોય તો જો એ તબેલો ધોવે તે એવી કંઈ પૂરો નાખવા મારી ભીંસની ન દોવા દેતી હોય તો હવે એ મારે ધ્યાન રાખવાનું. એટલે હું અટાણે પૂરો પૂરો એક એક નાખતી જાય, આવી તો એ પૂરો ખાઈ જાય ને પછી પાણી કરીને ફેરાવી દોયા દોવે ને તરત બે નિર્ણય તો હું કરે નાખા 2 કલાકમાં. એટલે આ બધું આવું હાલ્યા રાખે ને જો માણસ વાહે આવી ટક ટક કરો એટલે એની ટક ટક લાગે ને આપણી ચિંતા હોય કે આપણો માલ હોય ઢોર હોય એટલે આપણે તો ખણે રાખવી પડે ને, નકર એને વાહે બધું તમે નાખે ને વ્યાં જાઓ તો એ. ચાલો આપણે અટાણે વાગે ગા 5 જેવું થયું અને મારે દવાની હોય ભીહું એવો કે હવારની વેલ્યુ જ દયું તે અટાણે વેલ્યુ જ દવ્યું પડીએ. અને અમે આવતા રહ્યા, અમારા આવી ગા ને કટમમાં નથી આવતા તો બપોરી રહ્યા. તે પાછું હવારી વેલેરા જઈએ ને પાછા બપોરકના આગળ ઊંઢે આવતા રહીએ. પછી વાર વાકડો હોય તાર તો કંઈ ન બહુ માણો હોય તો હાલે, વહેલા મોડું જઈએ ને હવે જઈએ તો વહેલેરા જ કામ કે પછી વહેલા જઈએ ને તો પાછું વહેલું આવવું હોય તો અવાય. અને ભીહું ટાણા થતા આવે, ઘોડાને દાણો એ દેવો જ પડીએ. ચાલુ કર્યું મીતી એટલે એ મને ને હક ન થાય. એક વસ્તુ ચાલુ કરીને તો પૂરું કરા તાર નિરાંત થાય. તે એવી ત્રણ બાસકા હે તે એ પૂરા કરીને તાર વરે નિરાંત થાય. તે એ ઘોડાને દાણો દે, ભીહું દવ્યું, બધું કામ ભેરું હે અને છોકરાનું એ ભેરું, એટલે બધુંય ભેરું થાય. તે એ કરેલા અને ભીહું દવેલા સુલાની બધું ટાઈમ હરખ્યો 6 વાગ્યા પછી જ બધું થાય કે એવું આપણે 5 વાગે ખીચડી કરી લઈએ, હિયાક કરી લઈએ, રોટલાને તો કરવા હોય કંઈ 5 વાગ્યામાં તો ન થાય, 4 વાગ્યામાં. તે એ બધું આપણે 4, 4:30 વાગે કરી લઈએ ખીચડી ને હિયાક ને તો હાલે, બાકી બીજું કંઈ થાય નહીં વહેલું. તે એ બધું છોકરાનું ને પાછા નિહાળના ડ્રેસ હોય ને ધોવા પડે. હેતા બે બે બધા ડ્રેસું પણ સાટા સૂટીના વરે હું કાં ને મણી હક ન થાય. સાટા સૂટીના પહેલા રાખ્યા તો હું કે વરે બે દી પડ્યા રહીએ ને તો કાંઈ થાય. તી એ આવી એટલે બી પેલા તો બેની નવરાવી. હવારી પછી નાવાનો ટાઈમ ન રહે, તો થાક્યા હોય ને દી આખો. તે અટાણે અસલ ગરમ પાણી નાહીને હુવાઈ જાય ને ઉપર નીંદર આવે જાય ને ડીલઈ ચોખ્ખું થઈ જાય. તે હાંજી જ નવરાવે દા ઉને પાણી થા. તે હવારે એની બ્રશ ને પીતા હોય, ખાતા પીતા હોય, ખાઈ પીને જાય. પછી ખાતા હતા ને કોફી ને બોર્નવિટા ને એવું પીએ તે એવું પીએ ને જાય પછી. તે એવું હે બધું ને. હાલો તો હું ભીહું દોયેલા ને ઘોડાને દાણો દેદા ને પછી પાછા કાલે હવારીથી વીડિયો સ્ટાર્ટ કર્યો નવો.
અને અમારા વિડીયો ગમતા હોય તો મસ્ત મજાનું લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આવા નવા વિડીયો જોવા હતું. તો મળીએ પાછા આગળના વિડીયોમાં.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.